આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
રાજ્યમાં મેઘમહેર યથાવત. પેટલાદમાં બે ગાયને કરંટ લાગ્યો, એકનું મોત, એકને બચાવી લેવાઈ. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. સિવિલમાંથી અજાણી મહિલા બાળકને ઉઠાવી ગઈ. બાળક ગુમ થયાનું હોસ્પિટલ મેનેજમેન્ટે ગણકાર્યું નહીં. પરિવારે ગૃહમંત્રીને ફરિયાદ કરતા પોલીસ દોડતી થઈ. કાકી અને બે ભત્રીજાની લવ સ્ટોરીમાં એકની હત્યા. મળવા આવેલા પ્રેમીને મારવા બીજાને બોલાવ્યો. કૂવામાં લાશ નાખી લીંપણ કરી પુરાવા નષ્ટ કર્યા. વરસાદમાં મસ્તી કરતા સિંહ પરિવાર. ગીરના જંગલમાં ત્રણ સિંહ બાળ વરસતા વરસાદમાં ધમાલ કરી. માનવજીવ સાથે પ્રાણીઓમાં પણ હરખની હેલી. 10 લાખનું પેકેજ છોડ્યું છતાં પણ અઢળક કમાણી. સુરત જિલ્લાના યુવાને IT કંપનીમાં નોકરી છોડી પ્રાકૃતિક ખેતી અપનાવી. વાર્ષિક 13 લાખ કમાય છે. જાણો સફળતાની કહાની. અમેરિકામાં એક મૂકી ગુજરાતી આધેડ ઢળી પડ્યા. વિડીયો. અહીંથી સામાન લઈ લે કહેતા હુમલો કર્યો. પરિવારની ચીસોથી આરોપી ભાગ્યો. આધેડનું બ્રેન હેમરેજથી મોત. પરિવારમાં ભારે અરેરાટી. દરેડ ફેઝ 3માં 9 વર્ષના બાળકનું ગળે ફાંસો ખાઈ આપઘાત. ઘરે બેઠા કમાણીનો ફોન આવે તો ચેતી જજો. હોટલ રેસ્ટોરન્ટના રેટિંગ રિવ્યુ આપવામાં ડોક્ટરનું બેંક એકાઉન્ટ ખાલી. 6000 આપી 45 લાખ પડાવ્યા. પોલીસે ફિલ્મી સ્ટાઇલે અધિકારીને છોડાવ્યા. અપહરણકારો પાલનપુરમાં મદદનીશ ઉદ્યોગ કમિશનરનું કારમાં અપહરણ કરી ભાગ્યા હતા. ગાંધીનગર પોલીસે માણસા નજીકથી દબોચ્યા. ગણેશ ગોંડલને રાહત નહીં. જૂનાગઢમાં એનએસયુઆઈ પ્રમુખના અપહરણ મારામારીના કેસમાં ગણેશ સહિત પાંચ આરોપીએ કરેલી જામીન અરજી નામંજૂર.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.